એક ઊંડો શ્વાસ લો. તમારું મન અને શરીર શાંત કરો અને પોતાને સમૃદ્ધિ મેળવવા માટે ઓપન રાખો. આ affirmations તમારા જીવનમાં ધનલક્ષ્મી, સુખ અને સફળતા ખેંચવા માટે છે. તમે તેને મોટેથી બોલી શકો છો અથવા તો શાંતિપૂર્વક મનમાં રિપીટ કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ. પૈસા સરળતાથી અને સહેલાઈથી મારા તરફ વહે છે. હું પૈસા માટેનું મેગ્નેટ છું. હું આર્થિક સમૃદ્ધિ માટે લાયક છું. હું અમર્યાદિત, અનલિમિટેડ ધન સ્વીકારવા માટે રેડી છું. હું ધનિક અને સંતોષજનક જીવન માટે યોગ્ય છું. હું પૈસા અંગેના તમામ અવરોધોને છોડું છું. મારી આવક સતત વધી રહી છે. હું ધન તરફ દોરી જતી તમામ તકોને આકર્ષું છું. મને અપેક્ષિત અને અનઅપેક્ષિત સ્ત્રોતોથી પૈસા મળે છે. હું જે પૈસા પાસે છે અને જે આવે છે તેના માટે આભારી છું. સમૃદ્ધિ એ મારો સ્વાભાવિક હક છે. હું પૈસાને પ્રેમ કરું છું અને પૈસા મને પ્રેમ કરે છે. મારી પાસે હંમેશા પૂરતા કરતાં પણ વધારે પૈસા હોય છે. હું આર્થિક રીતે મુક્ત અને સુરક્ષિત છું. મારું બેંક ખાતું દરરોજ વધી રહ્યું છે. હું દરેક સ્વરૂપની સમૃદ્ધિનું સમૃદ્ધિનું સ્વાગત કરું છું. હું જે શ્વાસ લઉં છું એ સાથે ધનને આકર્ષું છું. હું ભય છોડું છું અને આશીર્વાદ સ્વીકારું છું. હું ધન સર્જવાની મારી ક્ષમતાઓ પર વિશ્વાસ રાખું છું. બ્રહ્માંડ મને આર્થિક રીતે ટેકો આપે છે. હું સમૃદ્ધિના ઉર્જા સાથે હું સમૃદ્ધિની ઉર્જા સાથે સંકળાયેલ છું. હું વિશ્વાસ રાખું છું કે બધું મારા ભલાઈ રૂપે થઈ રહ્યું છે. હું આનંદપૂર્વક અને આત્મવિશ્વાસથી પૈસા ખર્ચું છું. હું અમર્યાદિત સમૃદ્ધિ માટે ઓપન છું. હું શક્તિશાળી ધન આકર્ષક છું. હું ધન સાથે કૃતજ્ઞતાથી ભરપૂર છું. ધન હવે મારી તરફ વહે છે. હું દરરોજ ધનિક બની રહ્યો છું. પૈસા મને એ જીવન જીવવા દે છે જે હું ઈચ્છું છું. મારા કર્મો સતત સમૃદ્ધિ ઉપજાવે છે.
હું આર્થિક રીતે સમૃદ્ધ અને આધ્યાત્મિક રીતે જોડાયેલ છું. પૈસાથી મળતી આઝાદી માટે હું આભારી છું. હું એ કામ કરીને ધન ઉપજાવું છું જે મને બહુ જ ગમે છે. હું એ કામ કરીને ધન ઉપજાવું છું જેને હું પ્રેમ કરું છું. હું સહેલાઈથી ગ્રાહકો, કમાણી અને તકો આકર્ષું છું. પૈસા મારી સેવા કરવાની શક્તિ વધારે છે. હું સમૃદ્ધિ, સફળતા અને આનંદ પ્રસારું છું. હું મન, શરીર અને આત્માથી ધનિક છું. મારું વોલેટ હંમેશા ભરેલું હોય છે. પૈસા મારી તરફ ધનના ધોધથી આવે છે. મારું જીવન આર્થિક ચમત્કારોથી ભરેલું છે. હું ધન હું ધન અને સફળતાની હું ધન અને સફળતાનું માધ્યમ છું. જે પૈસા મારી પાસે આવે છે અને જે આવી રહ્યા છે તેમને હું આશીર્વાદ આપું છું. હું શાંત આત્મવિશ્વાસથી અને નાણાકીય હું શાંત આત્મવિશ્વાસ હું શાંત, આત્મવિશ્વાસથી ભરેલું અને નાણાકીય રીતે જાગૃત છું. હું આરામદાયક જીવન માટે ધન આકર્ષું છું. હું આર્થિક રીતે આશીર્વાદ પ્રાપ્ત જીવન જીવી રહ્યો છું. સમૃદ્ધિ મારી ઉર્જા સાથે જોડાયેલી હોવાથી એ મને ખેંચાય છે. સમૃદ્ધિ મારી ઉર્જા સાથે જોડાયેલી હોવાથી એ મને સમૃદ્ધિ મારી ઉર્જા સાથે જોડાયેલી હોવાથી એ મને આકર્ષે છે. સમૃદ્ધિ મારી ઉર્જા સાથે જોડાયેલી હોવાથી એ મને આકર્ષેલી છે. હું અચાનક હું અચાનક અને આશ્ચર્યજનક નાણાકીય આશીર્વાદોનું સ્વાગત કરું છું. હું આ ક્ષણે ધનિક બનવાનું પસંદ કરું છું. હું વિશ્વાસ રાખું છું કે પૈસા હંમેશા મારા સર્વોચ્ચ ભલા માટે કામ કરે છે. હું જે કંઈ પણ ખર્ચું છું એ મને અનેક ગણ રીતે પાછું મળે છે. હવે એક ઊંડો શ્વાસ લો અને આ સમૃદ્ધિને તમારા શરીરના દરેક કોષમાં અનુભવો. ઇમેજિન કરો કે યુનિવર્સમાંથી એક વ્હાઇટ લાઇટ આવી રહી છે અને એ તમારા શરીર તમારા શરીરના દરેક કોષમાં તમે અનુભવી રહ્યા છો.
તમે ધનિક છો, તમે લાયક છો અને તમે આ સ્વીકારવા માટે રેડી છો અને તમે આ સ્વીકારવા માટે રેડી છો. આ વ્હાઇટ લાઇટ જે યુનિવર્સમાંથી આવી રહે છે તેને તમે દિલથી ફીલ કરો. ફીલ કરો કે દુનિયાની બધી જ સમૃદ્ધિને તમે આકર્ષી રહ્યા છો. ફીલ કરો આ બે મિનિટ. ફીલ કરો આને થોડી ક્ષણો માટે. આ affirmations રોજ સાંભળો અને એનું પુનરાવર્તન કરો. હવે તમે ધીમે ધીમે આંખ ખોલી શકો છો. આ affirmations તમે રોજ સાંભળો અને રિપીટ કરો અને તમે જોશો કે તમારી ફાઇનાન્શિયલ સિચ્યુએશન ચેન્જ થઈ રહી છે અને તમે જોશો કે તમારી ફાઇનાન્શિયલ સિચ્યુએશન કેવી રીતે બદલાય છે.